જય માતાજી બધાને. તો આજે આપણે બનાવીશું બટેટાની સૂકી ભાજી. તેના માટે મેં અહીં બે કિલા જેટલા બટેટા ધોઈને લઈ લીધા છે. આ રીતે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી અને આપણે કુકર મૂકી દેવાનું છે પાણીનું. તેમાં મેં એક ટીસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે અને વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. આ રીતે આપણે એક બટેટાના બે ભાગ કરી અને બધા બટેટા ઉમેરી દેવાના છે. મેં અહીં બધા બટેટા ઉમેરી દીધા છે. હવે આપણે કુકરનું ઢાંકણ હજી બંધ નથી કરવાનું. આપણે પાણી ઉકળી જાય ત્યારે જ આપણે કુકરનું ઢાંકણું બંધ કરવાનું છે અને ત્યારબાદ આપણે તેમાં બે સીટી થવા દેવાની છે. આ રીતે આપણા બટેટા બફાઈને રેડી છે, તમે જોઈ શકો છો. આ રીતે ચાકુ ભરાવી અને ચેક કરી લેવાનું છે. જો આપણી ચાકુ સહેલાઈથી બટેટામાં ભરાવાઈ જાય તો આપણા બટેટા બફાઈને રેડી છે. હવે આપણે તેમાંથી છાલ બધી અલગ કરી લેવાની છે. સૂકી ભાજી બનાવવા માટે આપણે આ બધી વસ્તુઓનો ઉપયોગ કરીશું. મેં અહીં બટેટાની છાલ અલગ કરીને આ રીતના બટેટાના પીસીસ કરી લીધા છે અને આપણે તેના માટે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ જોશે. આ રીતે તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરવાની છે. બેથી ત્રણ નંગ આપણે તેમાં મરચાં ઉમેરવાના છે, આ રીતે ઝીણા સમારીને. પછી આપણે તેમાં એક એક નંગ જેટલું ટમેટું ઉમેરવાનું છે, ઝીણું ઝીણું સમારીને. પછી આપણે તેમાં ચારથી પાંચ ડાળ લીમડાની ઉમેરવાની છે, મીઠા લીમડાની. વન ફોર ટીસ્પૂન જેટલું આપણે તેમાં જીરું ઉમેરવાનું છે. જીરું અને લીમડાના પાંદ આપણે ઉપરથી જ ઉમેરવાના, કારણ કે જો પહેલાં ઉમેરીએ તો તે બળી જાય છે. આ રીતે આપણે બે ટેબલ સ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે. હિંગ ઉમેરવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આ બધી વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે અને આપણે સૂકી ભાજી બનાવવા માટે આ રીતનો જ ચમચાનો ઉપયોગ કરવાનો.
આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. મેં એક ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બે ટીસ્પૂન જેટલું આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું, તેથી તેનો કલર સારો આવે છે. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એક ટીસ્પૂન જેટલો આપણે તેમાં ધાણાનો પાવડર એડ કરીશું. બેથી ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે તેમાં બટેટાના પીસીસ એડ કરી દેવાના અને તેને આપણે હળવે હાથે સારી રીતે હલાવી લેવાના છે. આ રીતે આપણે ટુકડા થોડા મોટા જ રાખવાના છે, તેની સૂકી ભાજી સરસ બને છે. અને આ આપણી સૂકી ભાજી ફરાળમાં પણ ખાઈ શકાય છે. તમે પણ એકવાર મારી આ સૂકી ભાજીની રેસીપી ટ્રાય કરજો. આ રીતે આપણે બધું હળવા હાથેથી મિક્સ કરી લેવાનું છે. અને આમાં આપણે ઉપરથી ધાણા પણ એડ કરી શકીએ છીએ. અને ગેસની ફ્લેમ હંમેશા સ્લો જ રાખવાની છે. જો હાઈ રાખીએ તો આપણા બટેટા દાજી જાય છે, તેથી તેનો ટેસ્ટ સરસ નથી આવતો. જો હાઈ રાખીએ તો આપણા બટેટા બળી જાય છે, તેથી આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની. સરસ એવી સૂકી ભાજી આપણી બનીને રેડી છે. તમે જોઈ શકો છો, મોઢામાં પાણી આવી જાય તેવી આપણી સૂકી ભાજી બનીને રેડી છે. તમે પણ એકવાર આ જ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને. અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.